સ્વચ્છતા અંતર્ગત સુરેન્દ્રનગર નગરપાલિકાના અધિકારીઓ પદાધિકારીઓ અને વડોદરા કોર્પોરેશનના અધિકારીઓ પદાધિકારીઓ સાથે એક બેઠક યોજાઈ હતી. ભારત સરકાર દ્વારા સ્વચ્છ ભારત મિશન અંતર્ગત સ્વચ્છ સર્વેક્ષણમાં ચાર હજાર પાંચસો નેવ્યાસી શહેરોના સર્વે બાદ દસ લાખની વધુ વસ્તી ધરાવતા શહેરોની કેટેગરીમાં વડોદરાને અઢારમો નંબર પ્રાપ્ત થયો છે. સર્વેક્ષણ બે હજાર પચીસમાં ઉત્કૃષ્ટ પરિણામ કરવા બદલ નિર્મળ ગુજરાત એવોર્ડ અંતર્ગત રાજ્યમાં વડોદરાને બીજા નંબરનું એવોર્ડ સાથે મુખ્યમંત્રીના હસ્તે એક કરોડ આપી બહુમાન કરાયું છે. ભારત સરકારના આવાસ અને શહેરી કાર્ય મંત્રાલય દ્વારા સ્વચ્છ ભારત મિશન અંતર્ગત સ્વચ્છ સર્વેક્ષણ બે હજાર ચોવીસમાં રિડ્યુસ, રીયુઝ, રિસાયકલ થીમ ઉપર સ્વચ્છ સર્વેક્ષણ યોજાયું હતું, જેમાં દસ લાખથી વધુની વસ્તી ધરાવતા શહેરોમાં વડોદરાનો અઢારમો ક્રમાંક આવ્યો છે. તદુપરાંત દિલ્હીમાં વડોદરાને પ્રોમિસિંગ સ્વચ્છ શહેર ઓફ ગુજરાતનો પણ એવોર્ડ એનાયત કરાયો છે. દરમિયાન શુક્રવારે ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે નિર્મળ ગુજરાત એવોર્ડ વિતરણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્વચ્છ સર્વેક્ષણમાં અઢારમો ક્રમાંક મેળવનાર વડોદરાને મુખ્યમંત્રીના હસ્તે નિર્મળ ગુજરાતનો દ્વિતીય એવોર્ડ અને એક કરોડનું ઇનામ એનાયત કરવામાં આવ્યું હતું. જ્યારે હવે રાજ્યમાં મેન્ટર સિટી તરીકે અમદાવાદ, સુરત અને વડોદરાની નિમણૂક કરાઈ છે. તેનો અર્થ એ છે કે આ ત્રણ મોટા શહેરો પોતાની સ્વચ્છતા અને કચરાની વ્યવસ્થા અંગેનો અનુભવ, ટેકનિકલ જાણકારી અને સફળ મોડેલ અન્ય કોર્પોરેશન અને નગરપાલિકાઓ સાથે વહેંચશે. નાની નગરપાલિકાઓ આ શહેરો તરફથી માર્ગદર્શન મળશે, જેથી તેઓ પણ સ્વચ્છતા સર્વેક્ષણ જેવી સ્પર્ધામાં સારું એવું પ્રદર્શન કરી શકે. સરકારનો હેતુ એ છે કે સમગ્ર રાજ્યમાં એક સરખી સારી સ્વચ્છતા વ્યવસ્થા ઊભી થાય અને નાગરિકોને ઉત્તમ શહેરી સુવિધાઓ મળે. મેન્ટર સિટી તરીકે વડોદરાની નિમણૂક થતાં નવી બનાવેલ મહાનગરપાલિકામાં સુરેન્દ્રનગર તેમજ ચાર નગરપાલિકાઓમાં સાવલી, સિનોર, જામરાવલ, લીંબડીમાં વડોદરા મદદરૂપ બનશે. વડોદરામાં જે સ્વચ્છતા સંબંધિત કાર્ય કરાય છે તે જ રીતનું કામ આ શહેરોમાં પણ થાય તેનો સપોર્ટ કરશે. આજે સુરેન્દ્રનગરના મ્યુનિસિપલ કમિશનર સહિત અધિકારીઓ પદાધિકારીઓ સાથે વડોદરાના અધિકારીઓ પદાધિકારીઓની એક બેઠક યોજાઈ હતી. વડોદરાની મેન્ટર સિટી તરીકે નિમણૂક થતાં અપાયેલ નગરપાલિકા અને સુરેન્દ્રનગર મહાનગરપાલિકામાં સો દિવસ સુધી આ ઝુંબેશ ચલાવાશે. અહીંની સ્વચ્છતા સંબંધિત સિસ્ટમ ત્યાં ક્રિએટ કરવા આ પ્રક્રિયા થશે. સો દિવસ બાદ ત્યાંની મહાનગરપાલિકા, નગરપાલિકા આ પ્રક્રિયા અપનાવી સ્વચ્છતા બાબતે આગળ વધશે. સમગ્ર બાબતે વડોદરા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
મીડિયાના મિત્રોને આભાર. આજે એક સારા દિવસ છે, જે સ્વચ્છોત્સવ સત્તર સપ્ટેમ્બરથી જે કાર્યક્રમ શરૂ કરવામાં આવી છે અને બીજી ઓક્ટોબર સુધી આખા દેશભરમાં સ્વચ્છોત્સવની કાર્યક્રમ ઉજવણીને માન્ય વડાપ્રધાનશ્રીના માર્ગદર્શન હેઠળ આખા દેશભરમાં દેશને સ્વચ્છ કરવાનું એક કાર્યક્રમની આગળ દબાવતા અને GUJARAT રાજ્યના મુખ્યમંત્રીની માર્ગદર્શન હેઠળ GUJARAT રાજ્યમાં જે કાર્યક્રમો થઈ રહ્યા છે, આના ભાગરૂપે આજે Ministry of Urban Development and Housing Affairs, Bharat સરકાર અને GUJARAT રાજ્યના મિનિસ્ટ્રી ઓફ અર્બન ડેવલપમેન્ટ અને સ્વચ્છ ભારત મિશન અર્બન અંતર્ગત મેન્ટર સિટીઝ અને મેન્ટી સિટીઝનો કન્સેપ્ટ લાવવામાં આવી છે. એમાં જે સારા પરફોર્મન્સીસ સ્વચ્છ સર્વેક્ષણમાં કરતા જ આવતા સિટીઝ અને ગયા સ્વચ્છ સર્વેક્ષણમાં કામગીરી કરનાર સિટીઝને મેન્ટર તરીકે નિમણૂક કરવામાં આવી છે. અહીંયા GUJARATમાં અમદાવાદ, સુરત અને VADODARA આ ત્રણ સિટીઝને મેન્ટર સિટી તરીકે, જે નવા બનાવેલ મહાનગરપાલિકા છે સુરેન્દ્રનગર, એમને જોડે અને પાંચ નગરપાલિકાઓ, જેમાં સાવલી, સિહોર, જામરાવલ, લીંબડી, ચાર નગરપાલિકાને પણ આપણા સાથે મેન્ટી સિટીઝ તરીકે જોડ્યા છે. આ કરવાનું ઇન્ટેન્શન આ છે કે મેન્ટર સિટી કે તરીકે VADODARA જે કામગીરી કરી રહ્યા છે, અત્યારે જે ઇમ્પ્રુવમેન્ટ્સ લાવી રહ્યા છે, એના ધ્યાને લેતા ગઈકાલે માન્ય રાજ્ય સરકાર, માન્ય મુખ્યમંત્રીશ્રી દ્વારા VADODARAને બીજી રેન્કિંગનું એ દરજ્જો પણ આપવામાં આવી છે અને એક કરોડનું ઇનામ પણ આપવામાં આવે છે કે આપણે સિટીમાં ઇમ્પ્રુવમેન્ટ્સ આવી રહ્યા છે. એટલે આવનારા દિવસોમાં આપણે વધારે ઇમ્પ્રુવમેન્ટ કરી શકાય અને આવા નવા બનેલા મહાનગરપાલિકાને પણ સપોર્ટ કરી શકાય એવા જ ઈચ્છાથી આ એમઓયુ કરવામાં આવી છે. સાથે સાથ આઠ પ્રકારનું ક્રાઇટેરિયાસ છે, જેમાં વિઝિબલ ક્લીનલીનેસ, એમાં VADODARAને પણ સારી રીતે ક્લીનલીનેસ આગળ દબાવવાનું છે અને સેમ રીતે સુરેન્દ્રનગરની ચાર નગરપાલિકાને પણ અમે સપોર્ટ કરવાનું છે. જે વેસ્ટ સેગ્રીગેશન અને ટ્રાન્સપોર્ટેશનનો જે પ્રોસેસીસ છે એને પણ ત્યાં આગળ રેપ્લિકેટ કરવા માટે અમને મદદ કરવાનું રહેશે. સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ અને સેગ્રીગેશન જે છે, ઘરમાં ભીનો કચરો, સૂકો કચરો, એ બધાને અલગ કરવાનું પ્રોસિજર્સની સિસ્ટમ એસ્ટાબ્લિશ કરવાનું. પછી ફંક્શનલ કમ્યુનિટી ટોયલેટ્સ, પબ્લિકમાં ટોયલેટ્સ વધારે ફંક્શનલ કરાવવા માટે જે મહેનત છે અને ડીસલ્જિંગ અને એક્ટિવિટીઝ, જેમાં સ્લજ છે, ફીકલ સ્લજ છે, એ બધું ક્લિયર કરવાનું પ્રોસિજર્સ છે. સેનિટેશન વર્કર્સનું સુખાકારી, એમની મેડિકલ ચેકઅપ્સ, એમની હેલ્થ ચેકઅપ્સ માટે. પછી સ્વચ્છતા માટે પબ્લિકમાં જઈને આઈસી એક્ટિવિટીઝ, જે અમે ફક્ત મહાનગરપાલિકા સાફ કરતું જ આવીએ છીએ અને પબ્લિક કદાચ કોઈ જગ્યામાં ગંદકી કરતું હોય એમને પણ વાત કરીને એમને સુધારવાનું જે કામગીરી છે, કારણ કે અમે જોતા આવીએ છીએ કે અમે કંઈ સાફ કરતા જઈએ છીએ પણ કચરા કોઈ નાખતા જાય છે, એને પ્રિવેન્ટ કરવાથી એમને આઈસી એક્ટિવિટીઝથી એમની સ્વભાવમાં ફેરફાર લાવવા માટે મહેનત કરવાનું છે, એમાં પણ આવનારા દિવસોમાં કરવામાં આવશે. અને પછી સિટીઝન ફીડબેક અને ગ્રીવન્સ રિડ્રેસલ, જે પબ્લિકમાં આ કામગીરી થાય છે એટલે પબ્લિકથી ફીડબેક પણ લેવાનું અને એમની પણ ગ્રીવન્સીસ હોય, કઈ જગ્યામાં તૂટેલું હોય, કઈ જગ્યામાં ગંદકી વધારે હોય, આ ગ્રીવન્સને તાત્કાલિક રીતે એડ્રેસ કરવા માટે સ્વચ્છતા એપ અને જન કેમ્પ એ બંને અમે શરૂ કરી દેવાના છીએ. એ પણ અમે સુરેન્દ્રનગરમાં અને આ ચાર નગરપાલિકામાં શરૂ કરીશું, જેથી કરીને પબ્લિક જાતે જે જગ્યામાં ગંદકી છે એ ફોટો પાડીને અમને મેસેજ કરશે અને અમે તાત્કાલિક અમારી ટીમ મોકલીને સફાઈ કરીશું અને જાહેર જગ્યામાં જે ગંદકી કરનાર છે એને પણ પબ્લિક ફોટો પાડીને મોકલશે, એના ઉપર પણ કાર્યવાહી કરવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. આ તમામ વસ્તુ નેમિંગ એન્ડ શેમિંગ જે પ્રોસિજર છે એ કોઈને પનિશ કરવા માટે નથી, પણ મેક્સિમમ ટુ મેક્સિમમ સિટીને સાચા અર્થમાં સ્વચ્છ બનાવવા માટે છે. આ તમામ પ્રોસિજર જે VADODARA શરૂ કરવાના છે એ પણ સુરેન્દ્રનગર અને નગરપાલિકા, જે ચાર નગરપાલિકા છે ત્યાં પણ પ્રોસેસ અડોપ્ટ કરવાની છે. એટલે અમે એ જ ઈચ્છીએ છીએ કે તમામ મહાનગરપાલિકાના કર્મચારીઓ, પદાધિકારીઓ અને સિટીઝન્સ સાથે મળીને આ કામગીરી કરવાનું રહેશે. સુરેન્દ્રનગરમાં પણ પ્રોસિજર્સ હવે નવું સેટ થઈ રહ્યા છે. ચારો નગરપાલિકાઓમાં પણ સિટીઝ સ્વચ્છ થઈ રહ્યા છે. આજે એમના તરફથી નગરપાલિકાઓના પ્રમુખશ્રીઓ, ચીફ ઓફિસરશ્રીઓ, સુરેન્દ્રનગરના મ્યુનિસિપલ કમિશનર પણ આવ્યા છે. આપણા તરફથી mayor, deputy mayor, standing committee પણ હાજર હતા. એટલે આવનારા દિવસોમાં સો દિવસ સુધી એમને અમે પણ હેન્ડ હોલ્ડ કરીશું. અમે જે પ્રોસેસીસ કરવાના છે એને પણ અમે ચાર નગરપાલિકામાં, સુરેન્દ્રનગરમાં પણ એમને હેન્ડ હોલ્ડ કરીને મદદ કરવાના છે. જે ઉદ્દેશ છે, માન્ય વડાપ્રધાનશ્રીએ બે હજાર ચૌદમાં કીધેલું કે દેશને વધારે સ્વચ્છ બનાવવાનું છે. આ ઉદ્દેશથી આ કામગીરી કરવા માટે માન્ય ભારત સરકાર અને GUJARAT રાજ્ય સરકાર કટિબદ્ધ છે. આજના કાર્યક્રમમાં ભારત સરકાર તરફ શ્રી મનોહરલાલ ખટ્ટર સાહેબ, જે અર્બન ડેવલપમેન્ટ મિનિસ્ટર છે, અને એમની સેક્રેટરીની ટીમ અમને ગાઈડ કરી રહ્યા છે. અમે સતત એમની ગાઈડન્સ અને માર્ગદર્શન હેઠળ કામગીરી પણ કરીશું અને નવરાત્રિ પછી વન ડે વન વોર્ડનું અમે શરૂઆત કરવાના છે, જેથી કરીને આખા તંત્ર વોર્ડમાં ઉતરશે. પદાધિકારીઓ, અધિકારીઓની ટીમ વોર્ડમાં ફૂટપાથથી લઈને જે ક્લીનલીનેસ છે, સફાઈ છે, પેઇન્ટિંગ છે, બધા કામગીરી કરવાના છે. સેમ આ જ રીતે અમે સુરેન્દ્રનગર અને બાકી નગરપાલિકાઓમાં પણ પ્રોસેસીસ રેપ્લિકેટ કરવા માટે પ્લાનિંગ કરી રહ્યા છે. એટલે આવનારા દિવસોમાં દેશને વધારે વધારે સ્વચ્છ બનાવવા માટે તમામ સાથે મળીને કામગીરી કરે એવા અમે તમામને વિનંતી કરીએ છીએ. સો દિવસ આ ઝુંબેશ કરવાના છે. સો દિવસ પછી પ્રોસેસીસ અને સિસ્ટમ્સ અમે એસ્ટાબ્લિશ કરી આપશું સુરેન્દ્રનગરમાં અને નગરપાલિકામાં. પછી એમને કામગીરી કરવાની રહેશે. એમની જે મેન પાવર છે, એમની મશીનરી છે, ભારત સરકાર, રાજ્ય સરકાર તરફથી પ્રોવાઈડ કરવામાં આવશે. ત્યાં સિસ્ટમ્સ ક્રિએટ કરવા માટે VADODARA એમને મદદ કરશે. અમદાવાદ એબાજ બીજા એક મહાનગરપાલિકા અને પાંચ નગરપાલિકાને કરવાના છે. સુરત પણ આ રીતે કરવાના છે. એટલે સો દિવસ આ પ્રક્રિયા ચાલુ રહેશે, પછી એ લોકો ઓટોમેટિક એ સિસ્ટમ. સ્વચ્છ ભારત મિશન અર્બન ગાંધીનગરને અમે જાણ કરી છે. સ્વચ્છ ભારત મિશનની ટીમ એના ઉપર કામગીરી કરી રહ્યા છે. જે પણ નગરપાલિકાઓની રજૂઆત છે એ એમના રિજનલ કમિશનર ઓફ મ્યુનિસિપાલિટીઝ છે VADODARAના, એમના દ્વારા કમિશનર ઓફ મ્યુનિસિપાલિટીઝની રજૂઆત રજૂઆત યા એમની જે પણ સપોર્ટ સિસ્ટમ જરૂરિયાત છે એ એમને કરશે અને રાજ્ય સરકાર તરફથી એમને મદદ કરવામાં આવશે.
સર, ગૌરવની વાત કહેવાય કે VADODARA પાંચ નગરપાલિકાઓ માટે માર્ગદર્શક છે. અત્યાર સુધી આપણે.
ગૌરવની વાત એ છે કે આપણે આ પ્રોસેસ શરૂ કર્યું છે. અમે ત્યાર સુધી અમે પણ ટોપમાં ના પહોંચીએ ત્યાર સુધી હું આ ગૌરવ હંડ્રેડ પર્સન્ટ એક્સેપ્ટ કરવાનું મુશ્કેલ છે, પણ સારું છે કે ગઈકાલે આપણને સેકન્ડ રેન્ક મળી છે રાજ્ય સરકાર તરફથી. એ આપણા માટે એક પ્રોત્સાહન મળે છે. અને અત્યારે જે સ્વચ્છમાં સ્વચ્છતામાં ઇમ્પ્રુવમેન્ટ્સ અમે લાવવા માંગીએ છીએ, મેઇન રોડ્સ અત્યારે સ્વચ્છ થઈ ગઈ છે. હવે ગલી ગલીમાં જઈને સ્વચ્છતા વધારે કરવાનું છે. જે જાહેર જગ્યા ઉપર બિન્સ છે, આ બિન્સ બધાને અમે કાઢી દેવાના છે. એટલે આ ગાર્બેજ વનરેબલ પોઈન્ટ્સ કહેવાય અને સીટીયુ છે, ટાર્ગેટ યુનિટ છે, એ નાલાઓ છે, તમારા જાહેર જગ્યામાં ગંદકી કરનાર જગ્યા છે, એના ઉપર પણ અમે કામગીરી કરીશું. આવનારા દિવસોમાં આપણે પબ્લિકને જઈને વિનંતી પણ કરવાના છે ગંદકી ના કરવા માટે અને જે સારું કામગીરી કરે છે એમને સન્માન પણ કરવાના છે. એટલે અલગ અલગ સોસાયટીના પ્રમુખો સાથે મિટિંગ કરવાના, અલગ અલગ વોર્ડમાં પણ મિટિંગ કરવાના. એટલે સોસાયટીની સોસાયટી અમે હરીફાઈ કરાવીશું, એટલે જાતે એ લોકો સ્વચ્છ બને અને સ્વચ્છતા કરે. અને જાહેર જગ્યા ઉપર ગંદકી કરનારી ઉપર જે ટકોર પણ કરવાની જરૂરત પડે એ પણ કરીશું. અને જે one day one ward system શરૂ થશે ત્યારે જે જાહેર જગ્યામાં ગંદકી કરનાર દુકાનો, એમની જાહેર ઇમારતો, રોડ્સ, આ તમામ રીતે ઇન્ચાર્જ લોકો છે, એના ઉપર પણ કાર્યવાહી કરવાની જરૂરત પડે તો પણ કાર્યવાહી.